જામનગરના મોટા વાગુદડ ગામમાં 4 કલાકમાં એકેય મત મતપેટીમાં પડ્યો ન હતો અને બાદમાં મતદાન થયું છે. લોકસભા ચૂંટણીનું મંગળવારે જામનગર સહિત રાજ્યની તમામ બેઠકો પર મતદાન યોજવામાં આવ્યું હતું, જેમાં ધ્રોલ તાલુકાના મોટા વાગુદડ ગામે મતદાનના બહિષ્કારની ચર્ચા ચાલી હતી. દરમિયાન સવારના 7થી 11 સુધી ગામનું મતદાન થયું ન હતું. ગામનો એક પણ મત પડ્યો ન હતો. 5 કલાક મતદાન બંધ રહ્યા બાદ ગ્રામજનોએ અગ્રણી રાજભા જાડેજા સાથે ચર્ચા કર્યા બાદ મતદાન કરવાનું નક્કી થતાં ફરીથી મતદાન કરવામાં આવ્યું હતું.
આજ રોજ મોટા વાગુદડ ગામે જે પહેલા વાત એવી ઉડેલી હતી કે મતનો બહિષ્કાર કરવાનો છે, પણ રાજભાઈએ ઝીણવટભરી નજરથી જોયું કે જુવાડા જુદી જુદી જગ્યાએ પાંચ પાંચ હાથ હાથના ટોળા વળ્યા છે અને મનમાં કાંઈક મૂંઝાય છે. અને પછી બધા સ્વયંભૂ જુદી જુદી જગ્યાએથી એક જગ્યાએ ભેગા થઈને સમાચાર મળ્યા, તો એને એવો વિચાર આવ્યો કે કેમ મારથી છુપી રીતે આ બધા ભેગા થાય છે, તો મારી ફરજમાં આવે છે. એટલે રાજભા સ્વયંભૂ વગર બોલાઈએ ત્યાં આવ્યા અને એને બધાને પ્રશ્ન પૂછ્યો કે તમારી મૂંઝવણ હોય એ તમારે મને વાત કરો. એટલે બધાએ કીધું કે રાજભા એક જ મૂંઝવણ છે કે આ વખતે આપણે રાજપૂત સમાજની હારે છે અને ગામ નોખું ન પડે, એટલે અમે બધા ભેગા થઈને એવો નિર્ણય લીધો છે કે મતદાન અમારે ફરજિયાત કરવું છે. તો રાજભાઈએ બધા જુવાનાને વધાવી લીધા કે રાજભા પહેલાંય ગામ હારે હતો, આજે છું ને કાલ ગામ હારે રહેશે, મારા ગામની અને સમાજની કાયમ જરૂર છે. તો આજ વાગુદડ ગામ વતી આખા ગામ થકી સ્વયંભૂ બધાય ભેગા મળી અને રાજભાને સાલ ઉઠાડી અને સન્માન કરી છે. અને રાજભાઈએ એવું કીધું કે મારે તો ઈ જોવા મને મળ્યું કે મારું ગામ મારી ઉપર આટલી બધી પોતાને ગર્વ છે કે આપણે રાજભાને ભેગા થઈને કહીશું, પણ આપણે મેં કહેવા જઈએ પેલા રાજભા સ્વયંભૂ આમ આવ્યા એટલે આખું ગામ એને જોરદાર તળીથી બતાવી છે. જય ભવાની, જય રાજપૂતાના, જય રાજપૂતાના, જય ભવાની. બે શબ્દ રાજભા કહે છે, એના તરફથી આપણે ગામને સાંભળવું છે.
મેં આ ગામની અંદર પહેલાં પણ કીધું હતું અને હજી પણ કહું છું કે ભાઈ, જેને પહેલાંય મેં કીધું હતું કે મતદાન કરવા જવું હોય તોય છૂટ છે અને ના જવું હોય તોય છૂટ છે. આ બે વાત પહેલાં પણ મેં કીધી હતી ને હજી પણ મેં એ જ કીધી છે કે ભાઈ, ગામ છે એ મારો પરિવાર છે અને ગામ છે એ મારો સમાજ છે. ગામથી વધારે મારા માટે પહેલાંય કાંઈ નહોતું અને અત્યારે પણ કાંઈ નથી. જ્યારે ગામના યુવાનોની લાગણી ક્યાંક ને ક્યાંક મેં જોઈ અને ગામના યુવાનોની લાગણી એવી હતી કે અમારે મતદાન કરવું છે, એટલે મેં ગામના યુવાનોને કીધું પેલો મત હું આપીશ અને પેલો મત મેં નાખ્યો છે. હું પહેલાં ગામની હારે હતો અને આજે ગામની હારે છું, પહેલાં સમાજની હારે હતો અને અત્યારે પણ સમાજની હારે છું.
અમે પણ
જય ભવાની!
વાગુદડ ગામ વતી હું ચંદ્રસિંહ જાડેજા રાજભાને પણ બધા યુવાનો વતી અને બધા વડીલો વતી, સમગ્ર ગામ વતી કમિટમેન્ટ આપે છે. અમે કાલે તમારી ભેગા હતા, આજ છે અને આ જીવન તમારી ભેગા.